સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં પચીસ ફેબ્રુઆરીએ બપોરે અને ત્યારબાદ છવ્વીસ તારીખે લાગેલી આગ પર સંપૂર્ણ કાબૂ મેળવ્યા બાદ હવે આગનું કારણ જાણવા એફએસએલનો તપાસ ધમધમાટ શરૂ કર્યો છે. આગ કાબૂમાં આવ્યા બાદ શુક્રવારે જ વેપારીઓએ પોતાની દુકાનોની સ્થિતિ જોવા માટે માર્કેટની અંદર જવાનો આગ્રહ રાખ્યો, પરંતુ તંત્રએ મંજૂરી આપી ન હતી. સવારે તંત્ર દ્વારા બે વેપારીઓને સેફ્ટી સાથે માર્કેટના નિરીક્ષણ કરવા જવા દેવાયા. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ માટે એસવીએનઆઈટીની ટીમ પણ માર્કેટ પર પહોંચી છે, જે પંદર દિવસમાં રિપોર્ટ આપશે. રમજાન મહિનો ચાલુ થઈ રહ્યો છે. મોટા ભાગના વેપારીઓએ સ્ટોક ફૂલ કરી રાખ્યો હતો, જેના કારણે નુકસાન વધ્યું છે. પચીસ ફેબ્રુઆરીની બપોરે દોઢ વાગે શિવશક્તિ માર્કેટના બેઝમેન્ટમાં દુકાન નંબર બે હજાર ચુમ્માલીસમાં આગ લાગી ગઈ. જોતજોતામાં આગે આસપાસની દુકાન પંદર સુધી ફેલાઈ ગઈ. ફાયર બ્રિગેડની વીસથી પચીસ ગાડીએ પાંચ કલાકનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.
સુરતમાં ટેક્સટાઇલ માર્કેટ એટલે કે કપડાની દુકાનો આવેલી હોય એવી માર્કેટમાં, શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં એક ભયંકર આગ લાગવાના કારણે લગભગ સંપૂર્ણપણે બિલ્ડિંગ એ એમાં ભસ્મીભૂત થયું છે. નવસો જેટલા વેપારીઓ એક અંદાજ મુજબ આ માર્કેટિંગ યાર્ડમાં દુકાનો ધરાવતા હતા. લગભગ તમામ વેપારીઓનો તમામ માલ બળીને ખાખ થઈ ગયો છે. એક તરફ ટેક્સટાઇલ માર્કેટમાં મંદીનો માહોલ હોવાના કારણે વેપારીઓના પોતાના પાસે સ્ટોક ઘણો ભરેલો પડેલો હતો અને એવા સમયે આ આગથી કરોડો રૂપિયાનું નુકસાન એ થયું છે. ત્યારે સરકારને વિનંતી છે કે આ નાના નાના વેપારીઓ છે, બધા પાસે વીમો નહીં હોય અથવા પૂરતો વીમો નહીં હોય, તો સરકાર આ સમયે એ વેપારીઓને કે જેનું સંપૂર્ણ બરબાદ થઈ ગયું છે એવા વેપારીઓને પડખે ઊભી રહે. આપણા કાયદાઓમાં, જૂની પરંપરાઓમાં જોગવાઈઓ છે કે આવી જ્યારે આકસ્મિક નુકસાની ગુજરાતીઓને થતી હોય છે ત્યારે ઉદાર હાથે આપણે એને સહાય આપતા હોઈએ છીએ. સૌથી વધારે દર્દનાક બાબત એ છે કે શરૂઆતમાં આગ લાગી દોઢ વાગ્યાના સમયે, સાંજ સુધી ફાયર બ્રિગેડની મહેનત થઈ અને આગ કાબૂમાં આવી ગઈ છે એવું માની લેવામાં આવ્યું. ધુમાડો થોડો નીકળતો હતો, વેપારીઓ સાથે મારી વાત થઈ. ખરા અર્થમાં પૂરી કાળજી લીધી હોત તો આટલી મુશ્કેલી જ ન થઈ હોત, પરંતુ આગ હવે કાબૂમાં આવી ગઈ છે એમ કરીને જતા રહ્યા, નિષ્કાળજી રાખી અને પરિણામે જે ધૂંધવાયેલી આગ હતી એ ફરી પ્રબળ જ્વાળાઓમાં ફાટી નીકળી અને પરિણામે આ એક ગુનાહિત બેદરકારીના કારણે આ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. માનનીય વડાપ્રધાનશ્રી પણ મેં જાણ્યું છે કે કંઈ રોડ શોને આતે કરવા માટે સુરત આ પધારી રહ્યા છે. માનનીય વડાપ્રધાનશ્રીને પણ વિનંતી કરીશ કે આપ આપના કાર્યક્રમમાંથી આ માર્કેટ જે બળીને ખાખ થઈ છે ત્યાં થોડો સમય માટે મુલાકાત કરજો. આ વેપારીઓ સુરતના છે એમના સાથે વાર્તાલાપ કરજો અને નેશનલ ડિઝાસ્ટર જે રિલીફ ફંડ છે એમાંથી પણ આ વેપારીઓને રાહત મળે એ માટેની વ્યવસ્થા પ્રધાનમંત્રી શ્રી કરે એવી પણ હૃદયપૂર્વક વિનંતી કરું છું. સુરતમાં વારંવાર આવી ઘટનાઓ બને છે. ફાયર બ્રિગેડના તૈયારીઓ અને સાધનો ટાંચા ઉતરે છે. ભૂતકાળમાં આપણે જોયું હતું કે તક્ષશિલા વખતે સીડી પણ એટલી નહોતી કે ઉપરના માળ સુધી પહોંચી શકાય. આપણે આટલું મોટું આપણી આર્થિક રાજધાની જેવું સુરત શહેર, જ્યાં કરોડો કરોડો રૂપિયા લોકો ટેક્સ ભરતા હોય, તેમની સલામતી માટે વ્યવસ્થા બરાબર ન થાય એ યોગ્ય નથી. ટેક્સટાઇલ ઉદ્યોગ વિદેશી હુંડિયામણ પણ કમાવી આપે છે અને આપણા અનેક અનેક લોકોને રોજગારી એમાંથી પ્રાપ્ત થાય છે. જે સુરતની પરિસ્થિતિ છે એમાં ઓગણત્રીસ મે બે હજાર ચૌદમાં પુણા કુંભારિયા રોડ ઉપર ઓર્ચિડ ટાવરમાં આ જ રીતે ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ લાગી હતી અને ત્રણ દિવસ સુધી લોકોએ મુશ્કેલીનો સામનો કરીને સંપૂર્ણ ત્યારે નુકસાન ગયું હતું. ત્યારબાદ જાન્યુઆરી બે હજાર વીસમાં સારોલી રોડ ઉપર પુણા કુંભારિયા ખાતે રઘુવીર સિલિયમ ટેક્સટાઇલ માર્કેટ, એમાં આગ લાગી હતી અને આખું માર્કેટ બળીને ખાખ થયું હતું. એટલે આ પહેલી ઘટના નથી. શું આવી જ્યાં જ્યાં ટેક્સટાઇલની અથવા જ્વલનશીલ કાપડ કે બીજી વસ્તુઓ રહેતી હોય ત્યાં આગોતરું આયોજન આપણે ન કરવું જોઈએ? એક ઘટના, બે ઘટના પછી બોધપાઠ ન લેવો જોઈએ? આપણા આગોતરા આયોજન એવા હોવા જોઈએ. આપણે વિકસિત ભારતની વાત કરીએ છીએ તો વિકાસશીલ દેશોમાં ફાયર કંટ્રોલ કરવા માટે કદાચ એ આગ લાગી જાય તો એ આગ વિશાળ રૂપ ન લે એના માટે જે આગોતરું આયોજન થતું હોય છે એવું આગોતરું આયોજન આપણે કેમ ના કરી શકીએ? મને એક અધિકારીએ જ માહિતી આપી કે આવા પ્રકારના જે જ્યાં સિન્થેટિક કાપડ હોય, એ ઝડપથી સળગી ઉઠે એવું કાપડ હોય ત્યારે પાણીનો મારો કરતી વખતે એમાં એક કેમિકલ એડ કરવું જોઈએ જેનાથી ફોમયુક્ત પાણી જાય, અને ફોમયુક્ત પાણી જાય તો આવા જ્વલનશીલ પદાર્થો હોય ત્યાં આગ ઝડપથી કાબૂમાં લઈ શકાય. ફોમયુક્ત પાણી છોડવા માટે પર્યાપ્ત માત્રામાં કેમિકલ પણ નહોતું અને એના કારણે ફાયર બ્રિગેડના અધિકારીઓ, કર્મચારીઓ જે જહેમત લેતા હતા એમાં પૂરતી વ્યવસ્થાનો અભાવ થયો. જે લિફ્ટ, ક્રેન ઉપર પાણી પ્રવાહ પહોંચાડવા માટેની જે વ્યવસ્થાઓ હતી એમાં પણ કંઈક ના કંઈક પૂરતી વ્યવસ્થા નહોતી. હું વિનંતી કરીશ ગુજરાત સરકારને, ભારત સરકારને, બંને જગ્યાએ એક જ પક્ષની ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કે આની અનદેખી ન કરવામાં આવે, પૂરતી રાહત આપવામાં આવે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના આપણા ગુજરાતમાં ન બને એના માટે પૂરતી તકેદારી રાખવામાં આવે. માનનીય મુખ્યમંત્રીશ્રીને અને માનનીય વડાપ્રધાનશ્રીને વિનંતી છે કે રાજકીય કાર્યક્રમો બીજું બધું ચાલ્યા કરતું હોય છે, પણ લોકો જ્યારે તકલીફમાં છે ત્યારે ત્યાં આગળ આપ તાત્કાલિક પહોંચીને રાહત મળે એ માટેની વ્યવસ્થા કરશો. કોંગ્રેસ પક્ષ દ્વારા અમારી એક ટીમ ઓલરેડી ત્યાં આગળ સ્થાનિક આગેવાનોની જઈને એમણે લોકોને જે મુશ્કેલી પડી છે એનો તાજો ચિતાર મેળવીને મારા સાથે વાત કરી હતી. અમે ફરી એક ટીમ પણ ત્યાં જે લોકો છે એમના પ્રશ્નો સાંભળીને એક જવાબદાર વિરોધ પક્ષ તરીકે સરકાર સુધી એ વાત પહોંચાડવામાં પ્રયત્ન કરીશું. સરકારને ક્યાંય પણ જે મુશ્કેલીમાં આવ્યા છે લોકોની રાહતની કામગીરીમાં અમારી જરૂર હશે તો અમારા પક્ષના કાર્યકર્તાઓ સ્વયંસેવક બનીને એમાં મદદરૂપ બનશે.
સુરત શહેરના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં બત્રીસ કલાકથી વધુના સમયથી આગ છે તે ભભૂકી ઉઠી હતી ને ત્યારબાદ છે ફાયર દ્વારા તેને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો અને અત્યારે હાલ છે શિવશક્તિ માર્કેટના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યની અંદર કે આ પ્રકારના જે માળિયા છે એ બનાવવામાં આવ્યા હતા, તેની અંદર એંગલ મૂકવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેની અંદર પ્લાય મૂકવામાં આવી હતી. તેના કારણે છે તે આગ છે સમગ્ર માર્કેટને આગની ચપેટમાં લઈ લીધી હતી. ત્રણસોથી વધુ દુકાનો આગની ચપેટમાં આવ્યા હતા અને સમગ્ર માલ છે તે બળીને ખાખ થઈ ચૂક્યો હતો. સીધા દ્રશ્યો અમે બતાવી રહ્યા છે. આપ જોઈ શકો છો આ પ્રમાણેના જે માળિયા છે તે બનાવવામાં આવ્યા છે અને તમામ જે ગ્રેનો માલ હોય છે, સાડી હોય છે, તમામ માલ છે તે ગોડાઉન તરીકે અહીં ઉપયોગ કરો લેવામાં આવતો હતો અને તે તેને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ છે સમગ્ર માર્કેટ છે આગની ચપેટમાં આવી ચૂકી હતી અને કરોડો રૂપિયાનું જે નુકસાન છે ત્યાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓને ઝીલવાનો વારો આવ્યો છે. આપણે ફાયરના અધિકારી સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કેવા પ્રકારની જે આગ હતી તેને કંટ્રોલમાં લાવવા માટે કેવા પ્રકારની મહેનત કરવામાં આવી હતી. પરંતુ અત્યારે એફએસએલની ટીમ છે અને એસવી એનઆઈટીના જે પ્રોફેસરો છે તે અત્યારે હાલ અહીં આવ્યા છે અને તમામ જે તપાસના ધમધમાટ અત્યારે શરૂ કરી દેવામાં આવ્યા છે. અને અત્યારે આપણી સાથે ફાયરના અધિકારી જે ઈશ્વર પટેલ છે તે પહેલા દિવસથી જ સતત અહીં છે તે ફાયરનું કામગીરી કરી રહ્યા છે. આપણે એમની સાથે જ વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું. ઈશ્વર પટેલ સાહેબ, સતત તમે ફાયરનું કામ પહેલા દિવસથી જ અમે તમને જોઈ રહ્યા છે, કેવા પ્રકારનો માહોલ હતો અને આગને કાબુ મેળવવાનો કેટલું ચેલેન્જીસ હતો આપણા માટે?
હાલમાં પચીસ તારીખના રોજ બેઝમેન્ટની અંદર આગ લાગી હતી, જેમાં ચાર ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે આવીને આગ બુઝાવવાની કામગીરી કરેલ. રાત્રે આઠ સાડા આઠ કલાક દરમિયાન આગને કાબૂમાં મેળવી અને ફાયર સ્ટેશન ઉપર પરત કરવામાં આવેલ. બીજા દિવસે છવ્વીસ તારીખના રોજ સવારે આઠ કલાકે ફરી ફાયર કંટ્રોલને કોલ મળેલ કે ફરી પાછી માર્કેટની અંદર એ જગ્યાએ આગ લાગી છે. ઘટના સ્થળે વાહનો પહોંચતાની સાથે જ જોવામાં આવેલ કે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ ફ્લોર ઉપર એકી સાથે આગ લાગી છે અને આગનું વિકરાળ સ્વરૂપ હતું. આવતાની સાથે જ પાંચથી આઠ આઠ ગેટની ગાડીને કોલ આપેલ. ત્યારબાદ આગની કામગીરી બુઝાવવાની ચાલુ હતી. આગનું વિકરાળ સ્વરૂપ હતું અને સ્મોક નીકળવાની કોઈ જગ્યા ના હતી, જેના કારણે પેસેજની અંદરથી ધુમાડો પસાર થતો હતો અને હીટના કારણે અંદર પ્રવેશવું પ્રવેશવું મુશ્કેલ હતું. બ્રિથિંગ ઓપરેટર સેટની મદદથી પહેરીને આગ અંદર બુઝાવવાની કોશિશ અને કામગીરી ચાલુ હતી, પરંતુ હવાનું રૂપ વધારે હોવાના કારણે હવા મરવાથી આગ વિકરાળ સ્વરૂપ પકડ્યું હતું અને મેજર કોલ, બ્રિગેડ કોલ જાહેર કરેલ હતો. એની સાથે સાથે ઘણી બધી આજુબાજુની ઉપર દુકાનો અને ઉપર નીચેની દુકાનો પકડાઈ ગઈ હતી, ત્રીજા માળ અને ચોથા માળની, જેના કારણે બ્રિગેડ કોલ જાહેર કરીને આજુબાજુની કંપનીઓ ત્યાંથી પર ફાયર ડિપાર્ટમેન્ટની વાહનો અને મદદ માગવામાં આવેલ. એની સાથે નગરપાલિકા નવસારી અને બારડોલીની પણ નગરપાલિકાની વાહનો મંગાવવામાં આવેલ. સાથે સાથે એક બાજુ આગ બુઝાવવાની કામગીરી ચાલુ હતી, બીજી તરફ આગનું એટલું વિકરાળ સ્વરૂપ હતું જેના કારણે અંદર પ્રવેશવું બિલકુલ પોસિબલ ન હતું. એક તરફથી હવાની દિશા આવતી હતી, જેવી રીતે પશ્ચિમ તરફથી પૂર્વ તરફ હવા આવતી હતી અને પૂર્વ સાઈડથી છે તે ઉપર જવાનો પ્રવેશવાનો માર્ગ હતો જ્યાંથી ફાયર બ્રિગેડ અંદર જતી હતી, પરંતુ સ્મોક અને હીટના કારણે અંદર પ્રવેશવું મુશ્કેલ હતું અને આગને કાબૂ લેવામાં ઘણી બધી મુશ્કેલ પડી હતી. જે આગને આપણે મહા મુસીબતે હાઇડ્રોલિક ટીટીએલ અને હાઇડ્રોલિક પ્લેટફોર્મ અને પુષ્કળ પ્રમાણમાં પિસ્તાલીસથી પચાસ લાખ જેટલું લીટર જેટલું પાણીનો ઉપયોગ કરી અને આગને છેતાલીસથી અડતાલીસ કલાકમાં કાબૂમાં લેવામાં આવી અને ત્યારબાદ પાંચથી છ કલાકમાં સંપૂર્ણપણે કુલિંગ કરવામાં આવી. હાલમાં જે છે તે બે ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવેલી છે અને ત્યારબાદ આજ રોજ જે છે તે એફએસએલની ટીમ, પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ, ફાયરની ટીમ અને ઝોનની ટીમ મળી અને સર્વે કરવામાં આવે છે કે કઈ દુકાન બળી જવા પામી છે અને કઈ દુકાન બચી જવા પામેલ છે, જેથી કરીને જે વેપારીઓની જે માંગ છે તેને સંતુષ્ટ કરી શકાય કે ભાઈ કઈ દુકાનમાં આગ લાગી ગઈ છે અને કઈ દુકાન બચી જવા પામેલ છે. હાલમાં સર્વેની કામગીરી ચાલુ છે.
જી, સતત આપના દ્વારા જે છે મોનિટરિંગ કરવામાં આવી રહી છે, કામગીરી કરવામાં આવી રહી હતું. હવે શું લાગે છે, આના પછી ફાયર કેટલું એક્ટિવ રહેશે? કેમ કે આવા પ્રકારની જે ઘટના બીજી વખત ન બને તેના માટે ફાયર દ્વારા કેવા પ્રકારની અત્યારે આવનારા દિવસમાં તૈયારી કરવામાં આવશે?
હાલમાં દરેક જે જે છે દબાણો જે છે, ખાસ કરીને જે પર કોઈ પણ પ્રિમાસિસ હોય, રેસિડેન્શિયલ હોય કે કોમર્શિયલ હોય કે હોસ્પિટલ હોય, એક્સ વાય ઝેડ કોઈ પણ પ્રિમાસિસ હોય તો ફાયરની પૂરતી સુવિધા પ્રમાણે એક જાહેર નોટિસ પર પાઠવવામાં આવેલી છે. દરેક ઝોનની અંદર, તમામ ઝોનની અંદર કાર્યપાલક ઇજનેર સાહેબને પર નોંધ પાઠવવામાં આવેલી છે કે જે પતરાના સેટો છે કે વાહનો જે અંદર પ્રવેશી નથી શકતા અને પાર્કિંગ માટે, વાહનોના પાર્કિંગ માટે રેસિડેન્શિયલ હોય કે કોમર્શિયલ બિલ્ડિંગો હોય તેના એન્ટ્રી ગેટની અંદર પાર્કિંગો બનાવી દેવામાં આવેલા છે, જેના કારણે વાહનોને, ફાયરના વાહનોને અંદર પ્રવેશવામાં તકલીફ પડે છે. એના માટે ઓલરેડી કાર્યપાલક ઇજનેર સાહેબને અને તમામ લાગત અધિકારીઓને લેખિતમાં માહિતી મોકલી આપવામાં આવેલ છે. એની સાથે સાથે જાહેર જાહેર ખબર પણ આપવામાં આવી છે જાહેર જનતાની સલામતીમાં સલામતી માટે કે એવી પ્રિમાઇસીસ છે જ્યાં વધારે માણસોનું આવાગમન છે તેવી જગ્યા ઉપર ફાયરની પૂરતી સુવિધા ઉપલબ્ધ કરે અને ફાયરની એનઓસી અને સર્વે કરાવે.
જી સર, અહીંયા બી ફાયરની એનઓસી આપવામાં આવી હતી, ફાયર સેફ્ટીના ફાયરના સાધનો હતા, તો એ છતાં આગ પર કાબુ મેળવવાનો ખૂબ જ ફાયરને તકલીફ પડી હતી.
ઓગણીસો પંચાણુંની અંદર આ માર્કેટ શિવશક્તિ માર્કેટનું બાંધકામ થયેલ છે. ત્યારથી લઈને આટલા જે ત્રીસ વર્ષનો જે સમયગાળો છે, ત્રીસ વર્ષના સમયગાળા દરમિયાન ફાયરની સિસ્ટમ ચાલુ હતી અને એને ફાયરની એનઓસી ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી પર આપવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાત ગવર્મેન્ટના જે નિયમ છે એ મુજબ છે તે ફાયર સેફ્ટી ઓફિસર ગાંધીનગર તરફથી એમની ફાયરની એનઓસી રિન્યુઅલ કરવામાં આવેલી હતી. જે સમયે ઘટના બની હતી તે સમયે ઓલરેડી ફાયરની સિસ્ટમ અને હોઝિલ ચાલુ કરવામાં આવી હતી.
જી, જે પ્રમાણે આપ કેટલી દુકાનો અંદર આવી છે અને કેટલી દુકાનો બળીને અત્યારે ખાક થઈ ચૂકી છે, શું રિપોર્ટ આવી રહ્યો છે?
હાલમાં સ્થાનિક માણસો અને પ્રમુખના જણાવ્યા પ્રમાણે આઠસોથી આઠસો ને ચુમ્માલીસ જેટલી દુકાનો હતી, ગ્રાઉન્ડ ફ્લોર, બેઝમેન્ટ અને ટોપ ફ્લોર સુધીની. સમથિંગ તેમાં સાહીઠ ટકા દુકાનો જે બળી જવા પામી છે અને ચાલીસ ટકા જે દુકાનો જે છે તેને કન્ટિન્યુઅસ ફાયર ફાઇટિંગ કરી અને બચાવી લેવામાં આવી છે.
શું લાગે છે, ચાલીસ ટકા જે દુકાનો બચાવી લેવામાં આવે છે તેની અંદર માલ એકદમ વ્યવસ્થિત છે, એ લોકોને કોઈ નુકસાન નહીં થયું એવું કંઈ જાણવા મળ્યું છે?
એની સર્વેનું કામગીરી ઓલરેડી ચાલે છે. એફએસએલની ટીમ કામગીરી કરી રહી છે. પોલીસ ડિપાર્ટમેન્ટ, ફાયર ડિપાર્ટમેન્ટ, સૌ સંસ્થાઓ જે છે તે એનું સર્વે કરે છે, કેટલું નુકસાન થયું છે અને કેટલું બચી જવા પામેલ છે, એનું સર્વેની કામગીરી ચાલુ છે, એનો રિપોર્ટ કરવામાં આવશે.
જી સર, લાસ્ટ પ્રશ્ન કે આ બિલ્ડિંગ છે હીટના કારણે અને પાણીનો સતત મારો ચલાવવાના કારણે બિલ્ડિંગ ઉતારવાની કઈ કામગીરી કરવામાં આવશે, શું છે આગામી દિવસોમાં શું રિપોર્ટ આવી શકે છે?
હાલમાં આ પ્રકારનું ડિસિઝન જે સર્વેની ટીમ કરી રહેલી છે એ લોકોના રિપોર્ટના આધારે આગળનું જાણવા મળશે કે એમનું શું કરવાનું છે.
જી, જે પ્રમાણે આ દ્રશ્યો આપ જોઈ શકો છો, આ પ્રમાણે છે અહીં માળિયા બનાવવામાં આવ્યા હતા અને તેની અંદર લોખંડની ગ્રીલ મૂકવામાં આવી હતી, ત્યારબાદ તેની ઉપર જે લાકડાના જે પ્લાય હોય છે તે મૂકવામાં આવે અને તેના પર માલ મૂકવાના મૂકવામાં આવતા તેની સાથ તેના કારણે આગ છે તે ખૂબ જ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને ફર્સ્ટ બેઝમેન્ટમાં લાગેલી આગ છે તે ત્રીજા માળ સુધી પહોંચી ગઈ હતી અને ક્યાંક ને ક્યાંક સાઠ ટકા જેટલી દુકાનો છે તે બળીને ખાક થઈ ચૂકી છે. હવે જે કરોડો રૂપિયાનું નુકસાન છે તે વ્યાપારીઓને થયા થયા હોવાની જે આશંકા છે તે સેવાઈ રહી છે, પરંતુ જે શિવશક્તિ માર્કેટમાં જે આગ લાગી હતી તેની અંદર મોટા ભાગની દુકાનો છે તે બળીને ખાક થઈ ચૂકી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.